કેનેડાના આલ્બર્ટા પ્રાંતમાં 3 દિવસીય G7 સમિટનું સમાપન થયું. પહેલા દિવસે વન ટુ વન વાતચીત, બીજા દિવસે રાઉન્ડ ટેબલ મીટિંગ અને ત્રીજા દિવસે આઉટરીચ સેશનમાં સભ્ય દેશોના નેતાઓ ગેસ્ટ સભ્યોને મળ્યા. જુઓ સમિટના ટોપ વિડીયો જે ચર્ચામાં રહ્યા.
અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 25% ટેરિફ લગાવ્યો તો સવાલ ઉઠ્યો કે ભારત અમેરિકાની ટ્રેડ ડીલનું શું થશે? 6 મહિનાની વાતચીત, પાંચ રાઉન્ડની બેઠક અને ડઝનબંધ નિવેદનો છતાં તે ડીલ અટવાયેલી છે. કારણ ઘણા છે, માંસ ખાતી ગાયની ડેરી પ્રોડક્ટથી લઈને જીએમ પાક સુધી. નમસ્કાર, હું મનોજ. આખરે 6 મહિના પછી કેમ અટકી ભારત અમેરિકા ટ્રેડ ડીલ? ટ્રમ્પની કઈ માંગણીઓ પર મોદી સરકાર અડગ છે અને તેના શું કારણો છે, જાણીશું આજના એક્સપ્લેનરમાં. ભારત અને અમેરિકા 13 ફેબ્રુઆરી 2025થી ટ્રેડ ડીલ પર વાત કરી રહ્યા છે. જો કે 6 મહિના પછી પણ આ કરાર અટકી જવાના ત્રણ મુખ્ય કારણો છે. પહેલું કારણ, ભારત અમેરિકન ડેરી પ્રોડક્ટ્સને ખરીદવા નથી માંગતું. અમેરિકા ઈચ્છે છે કે ભારત તેના ડેરી પ્રોડક્ટ્સ પર ટેરિફ 30થી 60 ટકાથી ઘટાડીને 5થી 10% કરે, જેથી તે ભારતીય ડેરી માર્કેટમાં એન્ટ્રી કરી શકે. એગ્રીકલ્ચર એક્સપર્ટ દેવેન્દ્ર શર્મા જણાવે છે, ભારત વિશ્વનો સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ છે. ભારતનું ડેરી ક્ષેત્ર 8 કરોડથી વધુ ખેડૂતોને રોજગારી પૂરી પાડે છે. જો અમેરિકન ડેરી પ્રોડક્ટ્સ પર ટેરિફ ઘટાડવામાં આવે તો સ્થાનિક ખેડૂતોને નુકસાન થશે. આ ઉપરાંત અમેરિકામાં ગાયોને માંસાહાર ખવડાવવામાં આવે છે, જેના કારણે તેમનું દૂધ પણ નોનવેજ હોય છે. આ ભારતીય સંસ્કૃતિની વિરુદ્ધ છે. હવે બીજું કારણ, ભારત અમેરિકાના જીએમ પાક ખરીદવા નથી માંગતું. અમેરિકા તેના પાકમાં ડીએનએમાં ફેરફાર કરે છે. આનાથી પાક પર જીવાતનો હુમલો થતો અટકે છે. ભારતે અમેરિકન મકાઈ અને સોયાબીન જેવા જીએમ પાક પર કડક વલણ અપનાવ્યું છે. અમેરિકા ઈચ્છે છે કે ભારત આ પાક પર
વડાપ્રધાન નરેન્દ્ર મોદી શ્રીલંકાના 3 દિવસના પ્રવાસે છે. તેમણે શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયકની સાથે દ્વિપક્ષીય વાતચીત કરી. દરમિયાન ભારતીય માછીમારોની ધરપકડનો મુદ્દો ઉઠાવ્યો. પીએમ મોદીએ કહ્યું,
फ्रेंड्स, हमने मछुआरों की आजीविका से जुड़े मुद्दों पर भी चर्चा की। हम सहमत हैं कि हमें इस मामले में एक मानवीय अप्रोच के साथ आगे बढ़ना चाहिए। हमने मछुआरों को तुरंत रिहा किया जाने और उनकी बोट्स को वापस भेजने पर भी बल दिया।
બેઠકમાં પીએમ મોદી ઉપરાંત ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર અને રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ પણ હાજર છે. શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમાર દિશા.